નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, કાલે તો રક્ષાબંધન છે, તો ચાલો આજે ભાઈ બહેનનું એક ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો shabdi અને સાત્વિકીના સ્વરમાં. આવજે બેની વહેલી તું આવજે.
આવજે બેની વેલી તું આવજે.
મારો પતંગને દોરી તું લાવજે.
મારો પતંગને દોરી તું લાવજે.
સાથે પતંગ ચગાવશું રે.
સાથે પતંગ ચગાવશું રે.
આકાશે પેચ લડાવશું રે.
આકાશે પેચ લડાવશું રે.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
આવજે બેની વહેલી તું આવજે.
આવજે બેની વહેલી તું આવજે.
મારો તે ઘોડો ને ઢીંગલી તું લાવજે.
મારો તે ઘોડો ને ઢીંગલી તું લાવજે.
ઢીંગલીને ફરવા લઈ જાશું રે.
ઢીંગલીને ફરવા લઈ જાશું રે.
ઘોડાને ચરવા લઈ જાશું રે.
ઘોડાને ચરવા લઈ જાશું રે.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
આવજે બેની વહેલી તું આવજે.
આવજે બેની વેલી તું આવજે.
મારી પિચકારીને રંગો તું લાવજે.
મારી પિચકારીને રંગો તું લાવજે.
પાણીમાં રંગ ઓગાળશું રે.
પાણીમાં રંગ ઓગાળશું રે.
રંગની છોળો ઉડાડશું રે.
રંગની છોડો ઉડાડશું રે.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
આવ અનુબેન વહેલી તું આવજે.
આવ અનુબેન વેલી તું આવજે.
મારી ખારેકને ટોપરા તું લાવજે.
મારી ખારેકને ટોપરા તું લાવજે.
હિંચકે બેસીને ખાશું રે.
હિંચકે બેસીને ખાશું રે.
ઝૂલતા ગીતો ગાશું રે.
ઝૂલતા ગીતો ગાશું રે.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
આવજે બેની વહેલી તું આવજે.
આવજે બેની તું વહેલી તું આવજે.
મારો પતંગને દોરી તું લાવજે.
મારો પતંગને દોરી તું લાવજે.
સાથે પતંગ ચગાવશું રે.
સાથે પતંગ ચગાવશું રે.
આકાશે પેચ લડાવશું રે.
આકાશ પેચ લડાવશું રે.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
મોજ કરીશું, મોજ કરીશું.
અસ્તુ.
અસ્તુ.